ભરતભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે અને તાત્કાલિક વેચવાનું છે, તો વીડિયો પૂરો જોતા રહેજો. ભરતભાઈના ટ્રેક્ટરની બધી ડિટેલ આગળ આપી દઈશ. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન બસો એકતાલીસ ડીઆઈ અને ટોટલ જવાબદારી સાથે ભરતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે. ફૂલ સાચવેલું છે, ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિક ભરતભાઈનો પહેલાં કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જ જશે. તમારે વીડિયો પૂરો જોતો રહેવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. તમે જુઓ, ટ્રેક્ટરના ટાયર સાવ નવા જોવા મળશે, નવા ટાયર. કિંમત માત્ર બે લાખ અને ચાલીસ હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે પાટણ, તાલુકો છે હારીજ અને જાસકા ગામે જોવા મળશે. ભરતભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર તમે વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળી જશે અને જો ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ છન્નું બે પિસ્તાલીસ વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.